જય માં નવદુર્ગા. મિત્રો, આપણે બધા જ navratri ઉજવીએ છીએ. નવદુર્ગાના નવ સ્વરૂપની અલગ અલગ દિવસે પૂજા કરવામાં આવે છે. આજે નવરાત્રીનો ત્રીજો દિવસ છે. નવરાત્રીના ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની પૂજા અર્ચના કરવામાં આવે છે. તો શા માટે આપણે મા ચંદ્રઘંટાની પૂજા ત્રીજા દિવસે કરીએ છીએ અને તેમનો ઇતિહાસ શું છે તે હું તમને આ વિડીયોમાં જણાવવાની છું. તો વીડિયો અંત સુધી જરૂરથી જુઓ અને આવા જ બીજા નવા વીડિયો જાણવા માટે અને નવે નવ દિવસની માતાજીનો ઇતિહાસ જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ. મા દુર્ગાની ત્રીજી શક્તિનું નામ ચંદ્રઘંટા છે. નવરાત્રિની ઉપાસનાના ત્રીજા દિવસે એમના આ જ સ્વરૂપનું પૂજન અને આરાધના કરવામાં આવે છે. તેમનું આ સ્વરૂપ પરમ શાંતિદાયક અને કલ્યાણકારી હોય છે. તેમના મસ્તકમાં ઘંટ આકારનો અર્ધચંદ્ર છે. એ જ કારણે તેમને ચંદ્રઘંટા દેવી પણ કહેવામાં આવે છે. તેમના શરીરનો રંગ સ્વર્ણ જેવો ચમકદાર છે. તેમના 10 હાથ છે. તેમના દસેય હાથમાં ખડગ આદિ શસ્ત્ર તથા બાણ આદિ શસ્ત્ર શોભાયમાન છે. તેમનું વાહન સિંહ છે. તેમની મુદ્રા યુદ્ધ માટે ઉદ્યત રહેનારી હોય છે. તેમના ઘંટ જેવા ભયાનક ચંડધ્વનિથી અત્યાચારી દાનવ, દૈત્ય, રાક્ષસ સદાય પ્રકંપિત રહે છે. નવરાત્રિની દુર્ગા ઉપાસના ત્રીજા દિવસની પૂજાનું મહત્વ અત્યાધિક છે. મા ચંદ્રઘંટાની કૃપાથી તેને અલૌકિક વસ્તુઓનું દર્શન થાય છે, દિવ્ય સુગંધીઓનો અનુભવ થાય છે તથા વિવિધ પ્રકારના દિવ્ય ધ્વનિઓ સંભળાય છે. આ ક્ષણ સાધક માટે અત્યંત સાવધાન રહેવા માટેની હોય છે. મા ચંદ્રઘંટાની કૃપાથી સાધકના સમસ્ત પાપ અને વિઘ્નો ટળી જાય છે. તેમની આરાધના સદ્ય ફળદાયી બને છે. તેમની મુદ્રા સદૈવ યુદ્ધ માટે અભિમુખ રહેવાની હોય છે. તેથી ભક્તોના કષ્ટનું નિવારણ તેઓ અત્યંત શીઘ્રતાથી કરી દે છે. તેમનું વાહન સિંહ છે, માટે તેમનો ઉપાસક સિંહ જેવો પરાક્રમી અને નિર્ભય થઈ જાય છે. તેમના ઘંટનો ધ્વનિ કરતા વેત શરણાગતની રક્ષા માટે આ ઘંટનો ધ્વનિ નિનાદિત થઈ ઉઠે છે. તેના મુખ, નેત્ર તથા સંપૂર્ણ કાયામાં ક્રાંતિ અને ગુણની વૃદ્ધિ થાય છે. શરીરમાં દિવ્ય અલૌકિક માધુર્યનો સમાવેશ થઈ જાય છે. આ ચંદ્રઘંટાના ભક્ત અને ઉપાસક જ્યાં પણ જાય છે ત્યાં લોકો તેમને જોઈને શાંતિ અને સુખનો અનુભવ કરે છે. આપણા મન, વચન, કર્મ અને કાયાને વિહિત વિધિવિધાન મુજબ સંપૂર્ણ પરિશુદ્ધ અને પવિત્ર કરે છે. મા ચંદ્રઘંટાના આપણા આલોક અને પરલોક બંને માટે એમનું ધ્યાન પરમ કલ્યાણકારી અને સદગતિ આપનારું છે. યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. જય મા ચંદ્રઘંટા લખવાનું ભૂલશો નહીં. તો નવદુર્ગાનું ચોથું સ્વરૂપ દેવી કુષ્માંડાનો ઇતિહાસ જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.